Rajkot માં ટ્રેન્ડિંગમાં જો કોઈ ચાલતા હોય ને તો ધારા પેંડાવાલા. આ બે માણસ કપલ છે અને કપલ પેંડાના નામથી ઇન્ડિયામાં પ્રચલિત થઈ ગયા. અત્યારે તો શિયાળા માટે જે સ્પેશિયલ ચોખ્ખા શુદ્ધ ઘીમાંથી અડદિયા બનાવે છે, સાથે ગુંદર પાક, ખજૂર ડિલાઇટ, કાટલું પાક, ખજૂર બોલ, ચોકલેટ ચીકી અને આમના ફેમસ જે માવાના પેંડા છે, કપલ પેંડા, એ તો બનાવે છે, સાથે ટોપરા પાક, કાજુ કતરી, માંડવી પાક આ અહીંયાથી બનાવી અને ભારતભરમાં કુરિયર દ્વારા દરેક સિટીમાં મોકલે છે ઓનલાઈન. તો હા, તમે પણ જો અત્યારે શિયાળામાં જો તાજા માજા રહેવા માગતા હોય તો આમના ચોખ્ખા શુદ્ધ દેશી ઘીના અડદિયા મંગાવી લેજો ઘરે બેઠા. આ ઇન્ડિયામાં એક એવી જગ્યા છે કે નાનું છોટાથી 6 વાગ્યે અહીંયા ભાઈ આવી જાય છે. સવારમાં વહેલા જાગીને દેશી મીઠાઈ બનાવવાની ઘરે લાઈવ અને સાંજે અહીંયા છોટા હાથી લઈને પહોંચી જાય. સાહેબ, શું વાત કરું, અહીંયા 6 વાગ્યે જ્યારે દુકાન હજી ઓપન ન કરે ને ત્યાં તો અહીંયા કસ્ટમરની ભીડ જામી ગઈ હોય છે, કારણ કે અહીંયા 250-500 ગ્રામ લોકો ખાવા માટે, ડેઈલી ખાવા માટે પણ લઈ જાય છે, કારણ કે દરરોજ તાજા બનાવે છે. તો સાહેબ, તમારે પણ જો ઘરે બેઠા મંગાવવા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, નંબર ઉપર માત્ર તમારે વોટ્સઅપ કરવાનું છે એટલે તમને તમામ માહિતી મળી રહેશે. અને 31 ડિસેમ્બર સુધી જો તમે અહીંયા જાઓ છો, 10 જણાને આ રીલ્સ શેર કરી અને આ રીલ્સ અહીંયા તમે સ્ક્રીનશોટ બતાવશો એટલે 10% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશે. એસ્ટ્રોન ચોકના નાલા બાજુમાં જ ધારા પેંડાવાલા, Rajkot.